Amreli જિલ્લાના ગામડાઓ હવે ધીમે ધીમે ખાલી થઈ રહ્યા છે. ગામની વસ્તીના 20થી 30% જ લોકો ગામમાં રહે છે. બાકી અન્ય વ્યક્તિઓ વ્યવસાય કરવા માટે ગામડું છોડી અને શહેરી વિસ્તારની અંદર જઈ રહ્યા છે. અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારની અંદર ખેડૂતો ફક્ત ખેતી કરવા લાયક ખેતી જમીન રહી છે, જેમાં નાના મોટા ખેડૂતો રહ્યા છે. બાકી અન્ય ખેડૂતો પણ બહાર જતા રહ્યા છે.
મારું નામ વિનુભાઈ ગુંદરણિયા, ગામ ધાર, તાલુકો સાવરકુંડલા. ગામ ખારાપાટના હિસાબે બધા રોજગારી મેળવવા બહાર વ્યા જાય. અમારા ગામમાં વસ્તી 2-3 હજારની આજુબાજુની છે, પણ ગામમાં તો 300થી 350 માણસો જ રહે છે. બાકી બધા તાળા મારીને બધા સુરત, અમદાવાદ એ રીતે રોજગાર મેળવવા બહાર સિટી, મોટા સિટીમાં વયા જાય છે. તમે હાલો તો 10 ડેલીમાં 5-6 ડેલી બંધ હોય, તાળા મારેલા. એ બધા સુરત ને અમદાવાદ માટે રોજગાર મેળવવા વયા જાય. અહીંયા કોઈ રહેતું નથી.
શું કહેશો?
ખારા પાટના હિસાબે અમારે વરસાદી પાક લેવાનો, રામમોલ જ લેવાની. પછી કોઈ જાતની પાણીના હિસાબે ઉત્પાદન કે કાંઈ ન હોવાથી અહીંયા કાંઈ રોજગારી મળતી નથી અને બધે રોજગારી હાટું બહાર વહી જવું પડે બધા માટે.
અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોની અંદર રહેતા વ્યક્તિઓ હવે ગામડું છોડી અને શહેરી વિસ્તારની અંદર જઈ રહ્યા છે. ગામડાઓ હવે ધીમે ધીમે ખાલી થઈ રહ્યા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું ધાર ગામ છે. આ ધાર ગામમાં 5000થી વધુની વસ્તી છે, પરંતુ હાલ 1000 જેટલા માણસો રહે છે, જ્યારે અન્ય વ્યક્તિઓ નોકરી, વ્યવસાય અને અભ્યાસ અર્થે ગામડું છોડી અને બહાર જતા રહ્યા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું આ ધાર અને કેરાળા ગામ એ ખારા પાટનું ગામ છે. આ ગામડાના વિસ્તારોમાં ખેતી આકાશી ખેતી છે, ત્યારે અન્ય બે સિઝનમાં પાક ન લેવાતો હોવાને કારણે ખેડૂતો પણ હવે ધીમે ધીમે હિજરત કરી રહ્યા છે. ધાર તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં પાણી ખારું આવતું હોવાના કારણે પાક નિષ્ફળ જાય છે અને પાક ઉત્પાદન મળતું નથી, જેને લઈને ખેડૂતો હવે પોતાની જમીનો પણ એક સિઝન એટલે કે આકાશી ખેતી કરી અને ત્યારબાદ 6થી 8 મહિના માટે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર અને કચ્છ જેવા વિસ્તારની અંદર હિજરત કરી જતા રહે છે. હાલ ગ્રામીણ વિસ્તારોની કફોડી હાલત બની છે. ગામડાઓમાં મસ્ત મોટા ડેલાઓ અને લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલા મકાનો હાલ ખાલાખમ પડ્યા છે અને દરેક ડેલીઓમાં, ખડકીઓમાં, દરવાજાઓમાં તાળા લાગ્યા છે.